દાહોદના ઝાલોદ નાની સિંચાઈ પેટા વિભાગમાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા કિશોરભાઈ માનસી યોજાયો આ વય નિવૃત્તિ વિદાય સન્માન સમારંભ ઉપસ્થિતિમાં એકસો ત્રીસ ભુરિયાની આગેવાનીમાં આ પ્રસંગે નાની સિંચાઈના પેટા કાર્યપાલક ઇજનેર ગોહિલ તેમજ રાજસ્થાનના બેનશર ધામના સંતો મહંતો આ પ્રસંગે આશીર્વાદ અભિનંદન પાઠવવા હાજર રહ્યા તે લાગતા વળગતા સ્ટાફ તેમજ અધિકારીઓ હાજર રહ્યા વાત કરીએ તો નાની સિંચાઈ માં પેટા વિભાગમાં ફરજ બજાવતા તેમજ તેઓએ અલગ અલગ નાની સિંચાઈ વિભાગમાં તેઓએ કાર્યશીલ કાર્ય કર્યા હતા તેમના નેજા હેઠળ તે માધ્યમના માર્ગદર્શન અનુસંધાને તેઓએ અનેક ખેડૂતોની તેમજ લાભાર્થીઓને લાભ મળી રહે તે માટે તેઓએ સતત પ્રયાસ કરતા રહ્યા ત્યારે આજે તેઓએ નિવૃત્તિ વિદાય સન્માન સમારંભ વહીવટી કાર્યશિલ્પ દ્વારા યોજ્યો સાથે જ તેમના વિભાગના કર્મચારીઓને પણ આ સિંચાઈ વિભાગની જે કઈ યોજનાઓ છે તે ખેડૂતો તેમના લોકોને સરળતાથી મળી રહે તેવી કર્મચારીઓ જોડે અપેક્ષા અને આશા રાખી હતી વાત કરીએ તો સાહેબે સરકારની અનેક યોજનાઓ લોકો સુધી પૂરી પાડી હતી ત્યારે હવે તેઓના તેમના પરિવારજનો તેમજ તેમના સમાજ માટે સહભાગી રહી સદા નિરોગી રહે સૌનો સાથ અને સહયોગથી તેમનું જીવન સદાય સુખમાં રહે તેવી સૌ નગરજનોએ શુભેચ્છા પાઠવી હતી રિપોર્ટર કિશોર ડબગર દાહોદ નાયબ કાર્યપાલક ઇન્દેર નાની સિંચાઈ પેટા એ ભાગ ઝાલોત સરકારશ્રીના નિયમ પ્રમાણે હું ખાતામાં સાત ચાર બે હજાર ઓગણીસસો ત્રાણું ચોરાણુંના રોજ હાજર થયેલ અને મારી વયમર્યાદાને કારણે આજ રોજ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થઈ રહ્યો છું મારી શરૂઆતની સેવાકાળ નર્મદામાં નર્મદા મુખ્ય કેનાલમાં ત્રણ વર્ષ કામગીરી કરી ત્યાર પછી ત્રીજા વર્ષે ઝાલોદ તાલુકામાં ઝાલોદ ખાતે કાલીટુ નવીન ડેમ એનું બાંધકામ અંદાજપત્રથી મારી બાંધકામની તમામ કામગીરી મેં પૂર્ણ કરી હતી ત્યાર પછી મારી બદલી પંચાયત સિંચાઈ વિભાગમાં હતા સિંચાઈ વિભાગમાં મેં સતત દસ વર્ષથી સિંચાઈ વિભાગમાં ફરજ બજાવી ફરેમાં ઝાલોદ આખા દાહોદ જિલ્લામાં અલગ અલગ ઓફિસોમાં રહી અને વીસ જેવા નવીન તળાવો બનાવ્યા છે અને ત્યાર પછી છેલ્લા બે વર્ષમાં દાહોદ જિલ્લામાં મારી પાસે આઠ તાલુકાઓ હતા આઠ તાલુકામાં મેં કુલ એકસો ને વીસ નવીન ઉદ્વન સિંચાઈ યોજનાઓ એક કરોડને ત્રીસ લાખની એકસો ત્રીસ કરોડની મંજૂર કરાવી છે એ બાંધકામ કરવાની બાકી છે સિંચાઈ વિભાગને મેં આજે નિવૃત્ત થયો ત્યારે સિંચાઈ વિભાગના અધિકારીને કીધું છે કે સરકારના આ સિંચાઈનો લાભ દરેક ખેડૂતોને ખેતર સુધી મળે એ માટે પ્રયત્ન કરજો એવી આશા રાખું છું સિંચાઈ વિભાગ પાસે જય હિન્દ જય જયભ